નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ ડાકોર રણછોડરાયજી મંદિરમાં ઉજવાયો નાવ મનોરથ. ગરમીનો ઋતુમાં ભગવાનને નૌકા વિહાર કરવાનો મહિમા. ડાકોર રણછોડરાય મંદિરના પૂજારી દ્વારા ચલિત સ્વરૂપ બાલ ગોપાલ લાલજીને નૌકા વિહાર કરવામાં આવે છે. ડાકોરના રણછોડરાય મંદિરના ભગવાનને કરેલી લીલાઓ પ્રમાણે ઉત્સવ ઉજવાય છે, જેના ભાગરૂપે કરવામાં આવે છે નૌકા વિહાર. ગરમીની ઋતુમાં ઠાકોરજીને કરાવવામાં આવે છે ઠંડકનો અહેસાસ. આ ઉત્સવ દરમિયાન ભગવાન રણછોડરાયને ધન્યતા અનુભવી હતી. રિપોર્ટ રવિ સાધુ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.